અલ્યા, મારું ઓળશું કારેલો જબ્બર આવ્યો હો. પાછળ ચો કહું હું તો, આ કારેલા ચેટલા આયા છે, આ તો ઓલ્યા થઈ જાય, ધોળા ધોળા થઈ જાય. આ છે લીલા લીલા મસ્ત હી, કુણા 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 કુણાનું શાક મસ્ત થાય. ડુંગળી બધું નાખીને શાક ખાવાનું જ મજા આવી જાય. એટલે વાદળા મારા ઓળશા જો કે પથરા કકડાવી, વાદળા જપ કરતા જ નહીં કોઈ, પથરા કકડાય કકડાય કરી. એ મારું શું કારેલા ભજીયા તો એ પણ બનાતા નહીં આવડતું. હું તો મારા હાહારિયા ખાધા ને એટલે મને ખબર, પણ મને બનાતા નહીં આવડતું. ચીટા બનાવ્યા હતા શીખર મારા હાહારા કારેલા ભજીયા. આ મસ્ત કારેલા હી, કુણા કુણા અસલ. આજે જ કુણું નહીં, આ ચું કુણું છે મસ્ત, આ કુણું છે પણ ને ને નહીં, હજી મોટા નહીં છે ઘણો. ઉપર મોટા છે પણ ઉપર સળું હોય છે એટલા. આ પાક્કું પાક્કું આવ્યું છે ને, ઓના ઓના ડોણા વાવવા પડશે. ઉપર જોવા દેજો ઉપર. એટલે આ ઉપર કારેલા જ દેખાય છે ઘણાય, કડવા કડવા આવી કારેલા. પણ એ શાક બનાવે એટલે કેમ મીઠા થઈ જતા હશે કારેલા, હું એમ કહું. એટલે મારું હજી તો હશે મોજા ધોયા હજી કે નહીં એવું કરા. માર વાળી બૂટમાં મોજા પહેરવા જોઈ અને ચપ્પલ તો હું પહેરવા ગમતા નહીં. અને આ કારેલા ભજીયા બનાવે પણ મન બનાવતે તું ગામમાં કોકને પૂછવું પડશે કે ભજીયા ચીતા બનાવે. આ છોકરા મારા છોકરા વાઈ દે ને ચકડ્યું કારેલું ખાલી એમાં ચેવડી કારેલું છું હે. કારેલા હવે અમાર તો જલાબા પડતા જ નહીં દુખે. હેડો પેલો છોકરો જાય, હેડો મસ્તી કરું. અમે મસ્તી કર્યા તો ટાઈમ તો જાય નહીં, મસ્તી કરું મને. શું જોવી લે છોકરા?
પતંગ જોઉં છું.
એટલે આ તમે તો પતંગ બોલે જ મારવાના. એટલે હું એક વસ્તુ કહેતો હતો તને.
ચિયું?
એટલે પપૈયું.
પપૈયું?
હા.
માં ખાવું હે.
હા, પાઉ ચિયા કલરનો છે કેજી?
પપૈયું તો ચે કલરનું આવ્યું આવે, કેસરી આવે.
એટલે આ લીલા કલરનું પપૈયું છે મારે તો.
લીલા કલરનું જો પપૈયું આવતું છે.
એટલે મને ખરો લીલા કલરનું પપૈયું મોટું. તાર ખાવું જ છે?
મારે ખાવું હે.
પપૈયું હે માર ઘરે લીલા કલરનું.
ખાજો.
હા.
ખાજો તમે પપૈયું. તો તમે ખો, હું પછી ખાવ.
હું ખાઈ ના હવે તને ખવડાવ લઈ જાવ હોય તામ પપૈયું.
હાલો ખાવા.
એટલે તું ચો ખાવાની વાત કરી? આપણે ખાવા જ તને હાથવા આવ્યો, હું હવે તને હાથવા જ આવતો હતો.
હાલો પપૈયું ખાવાનું, પપૈયું ખાવું.
પપૈયા ભજીયા બનાવવા નહીં.
ભજીયા બની અને પપૈયાના?
હા, ઈ પપૈયા નમ ક ક ઉપર આવે ઈ પપૈયા નમ.
કા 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 કા?
કારેલું પપૈયું. એટલે છોકરા સ્પેશિયલ કેનેડાનું કારેલું પપૈયું.
નાવું આવે પપૈયું?
હા, કારેલિયા આકારનું હોય. આ જો કારેલિયા પપૈયું. કોણ કહેવાય કારેલિયા પપૈયું? શું ખાલી?
આજે મને
હા, તારે લે કારેલિયા પપૈયું કોને કહેવાય? લીલું કા અને સ્પેશિયલ કેનેડા લાવ્યું હે.
કેસરી પપૈયું.
અરે લીલું છે, કારેલિયા પપૈયું કીધું ખરી, રસ્તા લીલા કલરનું એ.
લીલા કલરનું આવે, આવું પપૈયું નવું આવે.
હા, આ જો ધોળા કલરનું કારેલિયા પપૈયું.
ધોળું આવે આ તો પપૈયું.
હા તાણી ખાજે તું લ્યા, આ અડધો ટુકડો ખા ખાલી. ખા તાણી ખા, હા ખા ખા ખા, હું ખાઉં છું આ. એટલે આજુ આજુ તોડવા દે.
આ કાળું આ.
ભરે હું એમણે મોઢામાં ખાલી રાખું અને એમણે મસ્તી કરું ને અંગાત. જો ખાયા, હું નહીં ખાવા.
કાળું આ. ફુવા.
અલા કડવું નહીં તો મેઠું હું ના ખાઈ યા જો.
કાળું આ.
અલા શું કડવું? અલા તમારને કડવું લાગે? અલા તું કોક એવું ખાઈને આવ્યો છી.
હું કશું નહીં ખાઈને આવ્યો, હજી કાઢ્યું ને ભૂખ લાગી અમને.
ભૂખ લાગી તો કાકા તારા કારેલિયા પપૈયું કહું છું.
આ તો કાળું છે.
અલ્યા હું કોઈ નાખતો નહીં, એટલે તને આલ્યું એટલું ઓછું ને તોય થૂચી લીધું મારા ઓળશે.
ફુવા. ઉલટી આવી એમ થાય આ તો.
એ હારું જ, હું એમ તાર અંગાસ મસ્તી કરતો હતો, પણ એક વાત કહું, આપણા ગામમાં કોઈ કારેલાનો ભજ્જો બનાવતા આવડે?
ખબર નહીં કાળું ભજીયા કોણ બનાવે.
તું પૂછજો, અહીંયા લઈને આવજે જા.
હો, પૂછું માં ખાવા હાજુ મને.
હા લે હાજુ, તાર કાકાને પૂછજે, તાર કાકા નાડતો ચોક મગજ્ઞાન ઠેગનાન.
પાણી તો મેચ્યું હે, હવે છોકરો ક્યાં આવે? એને નાવાનું છે મારે.
કાકા, હું પપૈયું ખાઈને આવ્યો.
પપૈયું લે, પપૈયું તો અત્યારે ક્યાં આવે? પપૈયા ના આવે અત્યારે.
કાલે પપૈયું.
હા.
દજગા કે ખવાયું મન તો પપૈયું.
એટલે પપૈયું ચો પપૈયું?
ઈ પીછું કે આ ચોથી બગાડી તું, એથી બગાડી તું.
ચોક મગાઈ તું?
ઈ નામ ભૂલી ગયો હું.
હા, ચુકો કારેલું પપૈયું ના કીધું આજ કો.
એ કારેલું પપૈયું.
અલ્યા તારી કારેલું, આ કારેલું પપૈયું તો આવતું જ નહીં ચોય.
મને તો દજગા.
કારેલું આવે, એકલું કારેલું આવે, એકલું પપૈયું આવે.
કા શું કર્યું હતું? કાલું રેકાતું.
કળવું તો પપૈયું ના આવે, કળવું તો.
શું આવે?
કારેલું કારેલું કારેલું.
કારેલું પપૈયું હતું.
એટલે એ તો એમણે મજાક કરતા હશે કારેલું પપૈયું. અલે એવું તો નામ લેતા હશે. અલ્યા તારી તને કાળિયા તને એવું એવું કળું ખવડાવ્યું એમ. હેડ, એની વાત છે આ તો.
ઓવે તમે જો કે હું આવું.
હેડ કી તાર આબાન છે વળી.
હાલો.
એની વાત છે હવે.
એટલે મારું વર્ષે આ છોકરો કોઈ બોલેલા સારી વાત છે, નકર એમણે ના એમણે આવશે ને તો લે આપણે કાકા બોલો લાયો.
આ મારે ભજીયું ખવાયું કારેલું પેલું કારેલું પપૈયું પપૈયું.
તું એમ કે ઊભો થા, એમ કે મારા છોકરાને કારેલું કેમ ખવડાવ્યું કળવું?
એટલે હું મસ્તી કરતો, હું તમને એક વાત કહું.
શું મસ્તી કરતા જતરું ને એક લેટર હમણે મસ્તી કરતી છો.
તું એમ કે ઓય કન તારા બાની વાત છે, શેડો પાડીને આવો. તાર બાની હે?
હા, માર બાની વાળે હવે.
આ તાર બા બની ગયો એટલે તાર બાની.
હા, માર બા બની જાય ને વાળે. આ તો માર બાની વાળે, માર બા બની જાય તો તમાર બાન જોર આવ્યું હે?
હવે વાળો મારો ને માર બાન જોર તો આવ્યું તો છે ને તાણી.
તો જોર આવ્યું છે એટલે જ નહીં બનાવ્યું હોય ભાઈ.
ના, તારા બાર મજૂર કરે ને એટલે તાર બા બનાવવા આવ્યો તો વાળ.
હા, માર બાએ બનાવ્યું. માર બાએ બનાવ્યું હો.
ઈ તું ઊંધું બોલવાનું બંધ કર. એક વાત કર તને.
અલે બનાવતા આવડે, બનાવતા આવડે ભજીયા.
અરે તું ઘણું જ બોલ રાધે, હાલ હું કંટાળીને આવ્યો હું. અલે આ ડોશીએ સુટ્ટું વેલણ છોડ્યું.
માર બદલે કંટાળીને આવ્યો.
એ વેલણ આવી, વેલણ. અલા નહીં આવી લે, હું તો એમ કહું.
એટલે તમાર ડોશી તો અમે તમે મારે જ.
આયું હા ચુકલું.
શું કાંઈ આવા દો.
અલ્યા ઈ બચ્ચા ની અલગ બચ્ચા.
કેવો ભજીયો? કાળો ભજીયો, કાળો કાળા કલરનો ભજીયો.
કેનડાના કારેલા ભજીયા, કારેલા ભજીયા.
કેનેડા? કેનેડા?
કેનડા, કેનેડા.
હા.
એના ભજીયા કઈ નહીં, એક જ ભજીયો.
એટલે કેનેડાના ભજીયા તો આવી જ ના ચોય.
માપો ને કહું વેટાડ્યો.
કેનેડાના ભજીયા ના આવી ચોય.
અરે કારેલા કેનેડા છે, સ્પેશિયલ કારેલા લાયા, એના ભજીયા બનાવતા આવડી તમને?
તમારી ઓકાત છે કાંઈ કેનેડાથી કારેલા
અલા પેલા ઊંચે દેખાતા નહીં હોતરા.
અલે એ આ તો કોણ કારેલા છે, કોણ કારેલા?
લા શો કોણ કારેલો આવે ના?
અલે પેલા દુકાને મળી છે આપણે
લોબો લોબો કારેલા આવે, આવી ને આવડે હીરો કારેલો.
અલે આ તો કશી ના કહે પેલા દુકાન.
અલ્યા હારું હેડો ના તન તો અહીં એકલો ઉપો.
અમારે તો નહીં નીકળવું, અમે તો આ બેઠા.
તો બે આવો, હું હેડો.
તો હેડો તમે.
આપણે હવે હેડીશ નહીં હેડતા. એ છોકરા જા, તું બીજા હાથ થાય. તને ખાન નહીં ભજીયા કારેલા ના પહેલી વાર નહીં ખાતો તું.
તમારા બાનું નોકર હતી જાય.
બચારા ભજીયા ખાવાય.
લઈ તો હું બનાવી લે તો ખાવા હશી.
કારેલાના ભજીયા તમારે ખા નહીં ભજીયા?
અલે પણ જા નકર માર પાટણથી લાવવાના ભજીયા.
એટલે કારેલા ભજીયા તમારે ખાવા હોય તો લે ભારો.
અલે આ તારે પાટણ જાવ છે.
કદી કાઢેલા નહીં હોય લ્યા.
અલે આ તારે પાટણ જાવ છે.
મોદીક ની જો તન મારો મારો પાટણ. એ સાલ્યા સોદવા વડરા વડરીના.
એટલે તારે આજ તો કારેલાનું શાક ખાવાનું મન થઈ ગયું. હવે અમે દજાજીને કારેલાનો વેલો આવ્યા છે એટલે હાથી લેતા આવું. આલસી જ કે છે ના એટલે લેતા આવતા નહીં. એટલે આ દજાજીને કીધું હે કે વાકણ પેલું કટલું બનાવી દઉં, મારે કુદીના આબા થાય, મારું વાકણ શોર્ટકટ આવે તો નાખતા નહીં, બનાવતા નહીં, કે પછી મુદ બનાવી નાખશો અમે કટલું. એટલે આ દટલું કાળું તો ઊંઝું હે. એ કાળું દટલા ઉઠ.
અલા કોણ છે લે? ઊંઘવા નહીં દે તું.
એટલે ઉઠો કે ચમ ઊંઝો હોય બપોરે બપોરે ઊંઘવાનું હોય?
ઊંઘવાનું તો હોય તાણી થાચીન.
અને હું શીખાતો તો મને કારેલા આલો કે.
કારેલા?
હવે કારેલા શાક કરવાના તો જી થઈ ગયો.
કેટલાનો જોવી?
લે, એમાં તો પૈસા જેટલા, એમાં તો પૈસા હોય, આપણે કરમ કરમ કશું પૈસા ના હોય.
અરે ઘર ના હોય, દુકાન આ ઘર હોય તોય નહીં પૈસા લેતા, દુકાનની વસ્તુ લેવા આવતો હોય.
દુકાન વાળા બાપા ધંધો લઈને બેઠા હોય તો પૈસા લીધ કે.
તો હું એ ધંધો કરવા જ બેઠો ને વેલા વેલા ઉપર સીટ કરી કાઢ.
એટલે હવે તમારે એક વેલો એમાં ચેટલો ધંધો કશું થોડા આવ્યા છે, એટલે મને આલો આલ દો બે ત્રણ જેવા. મારે એકલા જ ખાવાના, તો હું એકલો જ ઘરે હું.
બે ત્રણ કાઢેલા લેવાની ચેવડા ચેવડા.
એટલે આવડા આવડા સ્નેહ નાના સીતો ચાલશે.
કેટલા રૂપિયા થાય ખરા? 50 રૂપિયા.
એટલે આ દાદાજી, આવું ના હોય યાર, તો નહીં લેવા તમારા કારેલા પૈસા ને તો મફત આલતા હોત કો.
એટલે હારું કારેલું લાડો એક શરત મારો તારે તારું હું આવું હો.
દાદાજી માની જાય, એટલે કારેલે લેવા જોઈ લેતા હો. અને એટલે કાળે પોણીનું ના પૂછ્યું.
આ રહ્યું કારેલું.
અલા, એક નતું લાવવાનું, ત્રણ ચાર લાવવાના હતો.
પણ બીજી એક શરત છે કહું છું.
એમ કોકી તાને ખાવાનું ખાવાનું તો હું ખાઈ જાય.
આખું ને આખું કારેલું ખાવાનું જ છે તાણે.
અલા, એ આખું ને આખું ખાવા ના, ધોઈને ખાવ તો તાણે કે બાપી.
ધોયા વગર ખાવાનું. એ ના, એ શરત નહીં, હું ભૂલી ગયો. જો આ કારેલું બહારથી એમ ને એમ હોવું જોઈએ, અંદરથી ખોખલું હોવું જોઈએ. અંદરથી ખાઈ જવાનું, બહારથી એમ ને એમ.
એટલે દાદાજી, આ ચીજ છે, આવું તો કોઈ ના કરી કરે, ગમે એવો જાદુગર આવે તો એના કરી કરે.
એટલે આ બધું થાય.
ના, કશું ના થાય દાદાજી, આવું તો ના હોય, ના ના થાય, પાજીને જોઈજો.
એટલે નહીં પાકવાનું, એમ ને એમ આખું ને આખું ખાવાનું. લેવાય કે મને નહીં લેવા?
ના દાદાજી, આવું તો ના હોય, એમ તો કોઈ ના લે, માર તો નહીં લેવા જો તમારે કારેલો નહીં પાડે કોઈ.
તો ન્યાકળો હોય, રસ્તો પડ્યો, રસ્તોમાં પોઝો.
હું જાઉં છું, પણ તમારે કોઈક દાડો જરૂર પડશે ને તારે હું તમારો કોમ નહીં આવું છું, હું તો જોજો.
એટલે પણ નહીં, શું તમારું કામ કરજો.
ઓ તારી, તમે યાર બોલ્યા વગર હેડેલો ભારમાં પડ્યા લાગ્યો.
એટલે આ મેરુજી, મારે છે ને આજ મગજ સડચેલું છે.
ચમ?
એટલે આ દદલો નહીં કાઢ્યો એનો મને ચેલેન્જ આલી જો, પણ ચેલેન્જ હતી તમે ના પૂરી કરી કે હું ના પૂરી કરી, એવી ચેલેન્જ હતી ખતરનાક.
ઉવે. અરે બંકો પૂરી ના કરી કે એવું તો વાત જ ના બને.
એટલે મેરુજી, તમે હવે પીન આખો દાડો ફરતા હોય ને હું તો સીધો હોય કરી કરો જો, તમે જતા રહો સોના મના, તમારે અડ્ડે જવાનું છે ને, અડ્ડે જતા રહો.
અરે અડલ લે, મને લઈ જો ખાલી એમ. તમે યાર વિચાર કરશો કે બંક પાટણમાં આગળ ડંકો ના મારું બંકો.
તમે જો અત્યારે મારા મગજ સડચેલો, હમણાં હું દદલા કાઢીને માર્યો હમણાં કન્યા.
અલે અડો યાર.
નહીં, તમે એકલા જો, હું તમે જાઓ, હું તો જાઉં ઘરે.
અલે અડો યાર. મારું છે ડટલો કાળિયો ચેલેન્જ જેવી આલી છે અને જોવું જ જવા દે મને કણ પેલા કાળિયા ને કણ જાઉં, ચેલેન્જ પૂરી કરી નાખું. આ બંકો ચેલેન્જ પૂરી ના કરી એવું તો બને જ ના.
ઈ, ઊંઘ નહીં આવતી. ચાલનો ઊંઘવાનો પ્રયત્ન કરું પણ ઊંઘ નહીં આવતી.
ખાલી ચેલેન્જ રાખી છે.
તમે કોને કીધું મારી ચેલેન્જ નું બધું?
કળવેજી, કળવેજી.
હા.
કળવેજી.
ચેલેન્જ?
ઓએ.
તમે હોમે આયા?
ઓએ.
જો, ચેલેન્જ એમ છે કે આ અંદર છું ને, આ બહારથી એમની લાઈન રાખવાનું અને અંદર બધું કાઢી દેવાનું, અંદરનું બધું કાઢી દેવાનું, બહારથી હાર્યું એમની એમ.
એવું છે?
હા.
સાકુ લેરો.
જો, પકડો. હાલ કશું ના કરતા, મન ભારતે કરજો.
આરું મારું ઓળ્યું. આ તો માર એક હાથનું કામ છે, ખાલી એક હાથનું. ડટલો શું ચેલેન્જ કરવા ના પૂરી કરે કે ચેલેન્જ આ બંકો પૂરી કરે ચેલેન્જ. ઈ થોડો પેલો કહેવાય કેટલો કેટલો અરે લાવ. આ ઉપર કાપવાનું તો છે.
હા, ઉપર કાપાન તો સહી.
ઇનામમાં શું છે પણ કાપું તો ખરી.
અરે હવે તું જીતી જ કાનું અમે નહીં 5000 હતો આમ તો હતા, પણ તારો લે 10,000 જા જીતી કરી દો.
એવું?
હા, નાચો ભોય પાડી ગયા.
યાર, કોણ પૈસા જ નાખો કે યાર.
ના. મારી
એટલે તમારે પાર્ટી ના કરી કું.
ના, કરવું પડશે મારે સાથે તો. હા, શું કર્યું? ઓ, મારો વળશે અંદર કટ નાખ્યો. હવે આ આજુ ચેતા વધે.
લ્યો તાણી એમ ને એમ.
બસ લાગો ને. લે એ લે, અરે તારી, હું તો ફસાણો. લે, કરું શું હવે?
પૈસા લા દટલા કાઢ્યા 10,000 પેલા.
10,000 છે ને, 5000 જ તું તો કીધું તું.
એટલે 10,000 લા લે માથા એમ લે.
અલે 5000.
બોલી કરી બોલી ભરી કાળિયા.
લે, 5000 કીધું તું, સાચું કહું.
હા, 10,000 બોલે યાર, 10,000 પેલા.
5000. એ એ
મારે કોઈ જો આ બંકો કરી બતાય.
હું તો એ હમણાં કહેતો તો જાન હોય 5000 નહીં મળ્યું હોય.
હે, એ થાપ મિનિટ થોડા દાડે ઉપર જાય ને એટલે વરાગજી.
એ હમણાં ધોળા દાડો જ છે આજ, કાળો દાડો નહીં.
રાત પડે એટલે કાળો દાડો થાય. તું તો દેખો નહીં, ઉપાડીને જતો રહે તારા છોકરાને બેન વરાગજી મેં નાખ્યું.
અરે શું લે, હવે કરું શું? તા ઘરમાં મારા છોકરા પાણી લઈ રે પૈસા.
ના, તું લે રે, મારે કોઈ જવાનું નહીં. ચાલ ઉપાડી જાય હું.
પણ હું આઈને કહું મારા છોકરો હાલશે પૈસા તા. એ છોકરા, પૈસા હાલજે. મેરુડાને પૈસા આલી, પૈસા લેવા આવ્યા 10,000 રૂપિયા. લે, કદી જિંદગીમાં આવી આવી સ્કીમો ના કાઢું, ભલે કાઢેલા હાલવા પડી તાલવા પડી.
હા, મારું CHEHAR Raj group Aghar હા.